કચ્છના ભુજ તાલુકાના ઢોરી ગામ ખાતેથી કચ્છ મોરબી સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડાની મુખ્ય ઉપસ્થિતિમાં આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને પોષણ માસ તથા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સ્વચ્છોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કચ્છના છેવાડાના ગામડાઓ સુધી મહિલાઓમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા આજથી શરૂ કરીને બે ઓક્ટોબર સુધી ગ્રામ્ય કક્ષાએ આરોગ્ય કેન્દ્રો તથા આંગણવાડી કેન્દ્રોમાં અનેકવિધ મહિલાઓના સ્વાસ્થ્યલક્ષી નિઃશુલ્ક તપાસ અને નિદાન સારવાર કાર્યક્રમો યોજાશે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ગામડે ગામડે સ્વચ્છતાના કાર્યક્રમો યોજાશે. વડાપ્રધાનશ્રીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે દેશભરમાં મહિલાઓના સ્વાસ્થ્ય માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને આઠમા પોષણ માસનો વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે વર્ચ્યુઅલી શુભારંભ કરવામાં આવ્યો હતો. વર્ચ્યુઅલી આ અભિયાનનો પ્રારંભ કરાવતા વડાપ્રધાનશ્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રની પ્રગતિનો મુખ્ય આધાર મહિલાઓ છે, ત્યારે આપણે સૌએ મહિલાઓના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બનવું જરૂરી છે. દેશભરમાં મહિલાઓ સંકલ્પિત બની આ અભિયાનમાં જોડાઈને પોતાના સ્વાસ્થ્યની સંભાળ લે તેમ વડાપ્રધાનશ્રીએ અપીલ કરી હતી. ઢોરી ખાતેના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરી, સરપંચ શ્રી જસીબેન કાંગી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી મનીષાબેન, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી પારુલબેન કારા અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, આરોગ્ય વિભાગના કર્મચારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ડોક્ટર્સ, આંગણવાડી કાર્યકરો, ગ્રામજનો તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.